બાબા કેદારના કપાટ જ્યારે શીતકાલીન ઋતુમાં છ મહિના સુધી બંધ થાય છે ત્યારે કેદારનાથ બાબાની ડોલી જે જગ્યાએ જાય છે અને ત્યાં છ મહિના સુધી એવું કહેવાય છે કે બાબા કેદાર નિવાસ કરે છે, એવી જગ્યા એટલે ukhimath અથવા તો ઉષામઠ. આ એ જગ્યા છે કે જ્યાં છ મહિના સુધી બાબા કેદાર બિરાજમાન રહેતા હોય છે. ઘણા લોકો પોતાની મુશ્કેલીઓને કારણે જ્યારે બાબા કેદારના દર્શન કરવા નથી જઈ શકતા ત્યારે તેઓ અહીં આવીને બાબા કેદારના દર્શન કરતા હોય છે. તો આજે આપણે વાત કરવાના છીએ ukhimath અથવા તો ઉષામઠ અથવા તો જેને Omkareshwar mandir તરીકે પણ ઓળખવામાં આવે છે. હરિદ્વારથી બસો કિલોમીટરના અંતરે ukhimath જે છે એ સમુદ્ર સપાટીથી લગભગ તેરસો ને અગિયાર મીટરની ઊંચાઈ પર આવેલ છે. આ જગ્યાનું પ્રાચીન નામ ઉષા મઠ છે કે જે બાણાસુરની પુત્રી ઉષાના નામ ઉપરથી આ સ્થળનું નામ પાડવામાં આવેલું છે. અહીં આ જગ્યા ઉપર રાજા માંધાતાએ પણ તપ કર્યું હતું એવી લોકવાયકા છે. આ જ સ્થળ ઉપર ઉષા એટલે કે બાણાસુરની પુત્રી અને અનિરુદ્ધ એટલે કે ભગવાન કૃષ્ણના પૌત્રના લગ્ન થયા હતા અને હાલમાં પણ લગ્નનો એ મંડપ અહીં તમને જોવા મળશે. તો ચાલો આપણે આજે દર્શન કરીશું ઉષા મઠના. ukhimath ચોપતા હવેલી અને તુંગનાથથી અડતાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. અને જ્યારે કેદારનાથના મેં તમને પહેલા કીધું કે કેદારનાથ બાબાના દર્શન શીતકાલીન ઋતુમાં બંધ થાય ત્યારે બાબાની ડોલી અહીં આવે છે અને બાબા કેદાર છ મહિના સુધી પોતાના ભક્તોને અહીં દર્શન આપે છે. જ્યારે કપાટ ખુલવાના હોય છે ત્યારે ફરીથી ડોલીને અહીંથી જ લઈ જવામાં આવે છે. ત્યાં પહોંચ્યા બાદ કેદારનાથ ધામના કપાટ ખુલે છે. અહીં પંચકેદારના પણ શિવલિંગોના દર્શન કરવા તમને મળતા હોય છે, કારણ કે પંચકેદારના દર્શન માટેની યાત્રા કઠિન હોય છે. જે લોકો યાત્રા નથી કરી શકતા તેમને અહીં પંચકેદારના પણ દર્શન કરવા મળતા હોય છે.
મુખ્ય રોડ ઉપરથી ઉતરીને તમારે લગભગ પાંચસોથી સાતસો મીટર જેવું ચાલીને અંદર જવાનું હોય છે, જ્યાં આ ઉષા મઠ આવેલો છે અને બંને બાજુ બજાર જેવું છે. ખૂબ ઓછી ભીડ જોવા મળતી હોય છે, પરંતુ જે લોકો પંચકેદારની યાત્રા નથી કરી શકતા તેઓ અહીં ચોક્કસપણે આવીને પંચકેદારના જે શિવલિંગ અહીં રાખેલા છે અથવા તો અહીં તમને જોવા મળે છે એના દર્શન કરતા હોય છે. અને આ છે ઉષા મઠનો દ્વાર કે જ્યાંથી તમારે મંદિરમાં પ્રવેશ મેળવવાનો છે. તો હવે આપણે ઉષા મઠે આવી ગયા છીએ, તો આપણે દર્શન કરીએ. ચાલો. ઉષા મઠ એટલે કે Omkareshwar mandir. તો Omkareshwar mandir પણ તમને અંદર જોવા મળશે. શું છે આની પૌરાણિક કથા એ હું તમને હમણાં જણાવીશ. આ છે Omkareshwar mandir કે જ્યાં ભગવાન શિવે પોતાના ભક્ત રાજા માંધાતાને પણ અહીં દર્શન આપ્યા હતા. પૌરાણિક કથા અનુસાર ઉખીમઠમાં રાજા માંધાતાએ પોતાના જીવનના અંતિમ બાર વર્ષમાં એક પગ ઉપર ઊભા રહીને ભગવાન શિવનું તપ કર્યું હતું, જેના કારણે ભગવાન શિવે ઓમકાર સ્વરૂપમાં માંધાતાને દર્શન આપ્યા હતા. પ્રાચીન અને ભવ્ય મંદિર એટલે Omkareshwar mandir. મધ્યપ્રદેશમાં આવેલ દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકી Omkareshwar mandir પણ માંધાતા સાથે સંકળાયેલ છે એવી માન્યતા છે. કહેવાય છે કે માંધાતા ભગવાન શ્રી રામના પૂર્વજ હતા, તેમજ બ્રહ્માની પંદરમી અને મનુની દસમી પેઢીમાં થયા હતા. ભગવાન શ્રી રામનો જન્મ પચીસમી પેઢીમાં થયો હતો તેમ માનવામાં આવે છે. આ મંદિરની અંદર રાજા માંધાતાની બે હાથ જોડેલ મૂર્તિ છે કે જે Omkareshwar mandir, જે ઓમકારેશ્વરનું શિવલિંગ છે તેની સામે એને રાખવામાં આવેલ છે. અને આ છે ukhimath, અને ત્યાં પણ એક અન્ય પૌરાણિક કથા સંકળાયેલી છે કે જેના નામ ઉપરથી આ ukhimath અથવા તો ઉષા મઠ કહેવાય છે. ઉષા એટલે શિવના પરમ ભક્ત એવા રાક્ષસ બાણાસુરની પુત્રી.
અને એની કથા કંઈક આવી છે કે ઉષાએ સ્વપ્નમાં એક સુંદર યુવકને એકવાર જોવે છે અને તે તેના પર મોહી પડે છે અથવા તો એના પ્રેમમાં પડી જાય છે એવું કહેવાય છે. સવારે ઉઠીને તેની સખી ચિત્રલેખાને તે એ યુવકનું વર્ણન કરે છે. ચિત્રલેખા એનું ચિત્ર બનાવે છે. ત્યારબાદ એ યુવકને એ એ લોકો શોધવાનું શરૂ કરે છે. શોધતા શોધતા એમને ખબર પડે છે કે આ યુવક એટલે કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્નના દીકરા અનિરુદ્ધનું છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના પૌત્રનું છે. ચિત્રલેખાએ યોગ શક્તિ દ્વારા અનિરુદ્ધને મહેલમાંથી ઉપાડીને ઉષા પાસે લાવે છે. અનિરુદ્ધ પણ ઉષાનું રૂપ જોઈને તેના પ્રેમમાં પડી જાય છે અને ત્યારબાદ બંને અહીં ગાંધર્વ વિવાહથી લગ્ન કરી લે છે. તમે જ્યારે ઉખીમઠની અંદર જાશો ત્યારે તમને આજે પણ એ લગ્નની ચોરી જોવા મળશે કે જ્યાં અનિરુદ્ધ અને ઉષાના લગ્ન થયા હતા. ચાર મહિના સુધી તે રાજમહેલમાં રહે છે. બાણાસુરને ત્યાં સુધી ખબર નથી પડતી, પરંતુ જ્યારે ખબર પડે છે ત્યારે બાણાસુર સેના લઈને અનિરુદ્ધને પકડવા માટે આવે છે અને તે યુદ્ધ દરમિયાન અનિરુદ્ધને બંદી પણ બનાવી લે છે. ભગવાન કૃષ્ણને જ્યારે આ સમાચાર મળે છે ત્યારે તેઓ અનિરુદ્ધને છોડાવવા માટે સેના લઈને બાણાસુર ઉપર ચઢાઈ કરવા આવે છે. અને તમને ખબર છે કે બાણાસુર જે છે એ ભગવાન શિવને યાદ કરે છે, કારણ કે તેનો એ પરમ ભક્ત હતો. અને ભગવાન શિવ પણ આશ્ચર્યની વચ્ચે ભગવાન શિવ બાણાસુર વતી ભગવાન કૃષ્ણની સામે યુદ્ધ કરવા આવે છે અને અંતમાં બાણાસુરનો પરાજય થાય છે. ત્યારબાદ કૃષ્ણ ઉષા અને અનિરુદ્ધને લઈ ત્યાંથી જતા રહે છે. આ એવી પ્રેમ કથા છે કે જેમાં ઉષા અનિરુદ્ધને અપહરણ દ્વારા અહીં લાવીને તેની સાથે વિવાહ કરે છે. મિત્રો, ગુજરાતીની અંદર ઓખાહરણ કે જે મહાકવિ પ્રેમાનંદ રચિત કાવ્ય જે છે એ આના સાથે સંકળાયેલું છે. જો તમારે એના વિશે વધુ માહિતી જોતી હોય તો તમારે ઓખાહરણ વાંચવું જોઈએ. ઉખીમઠમાં પંચકેદારની મુખ્ય રાવળની ગાદી છે. એ ઉપરાંત ઉખીમઠની અંદર બાબા કેદારની ડોલી તેમજ મદમહેશ્વરની ડોલી પણ અહીં રાખવામાં આવે છે, જેની પૂજા પણ છ મહિના સુધી અહીં કરવામાં આવે છે અને જ્યારે કપાટ ખુલે છે ત્યારે અહીંથી જ કેદારનાથ અને મદમહેશ્વરની ડોલીને લઈ જવામાં આવે છે.